નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ એરપોર્ટ રોડ ખાતે બ્રહ્મકુમારી દ્વારા મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે શાકભાજીના શિવલિંગ અને 12 જ્યોતિર્લિંગનું દર્શનનું પ્રદર્શન પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. અહેવાલ હર્ષભાઈ રાવલ, ભાવનગર.
આપણું બધું છે ને.
વિચારો તમને આ આપશે અને સમજ.
મોકલે જ છે પ્રાતઃકાળે.
અઠવાડિયે એકવાર આવો ને. અહીંયા કેટલા દિવસ? અહીંયા તો આજે થાય છે.
સામે તમે
ભલે ભલે, બીજું કઈ સારું થયું. હવે શિબિર કરજે.
शांति का सागर मेरा पिता है। शांति ही शांति है। Just peace everywhere around me. शांति धाम मुझ आत्मा का घर।
આજ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે આપના જે આયોજન અંગે આપ શું કહેવા માંગો છો?
આજના આ મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા શાકભાજીના શિવલિંગનું મુખ્ય આકર્ષણ રાખ્યું છે. સાથે સાથે 12 જ્યોતિર્લિંગના દર્શન પણ છે અને આધ્યાત્મિક 10 સ્ટોલ પણ રાખ્યા છે કે જેની અંદરથી આપણે કંઈક ને કંઈક આધ્યાત્મિકતાને જીવનની અંદર લાવી શકીએ. સાથે સ્વર્ગની થોડી આકર્ષણનું કેન્દ્ર પણ રાખેલું છે અને શાંતિ અનુભૂતિ કક્ષ પણ છે. તો જરૂર અવશ્ય જેને પણ આ મેસેજ મળે છે એ એનો લાભ લેવા માટે, એના દર્શન કરવા માટે અવશ્ય પધારે. ખાસ આમાંથી આધ્યાત્મિકતા એટલે પર્વ, આ પાવન પર્વ નિમિત્તે કે જે મહાશિવરાત્રિનું છે અને એમાં પણ જ્યારે પરમાત્મા આ ધરા પર આવીને આપણને આત્માનો એક દિવ્ય જ્ઞાન અને એનો સંદેશ, એક મેસેજ આપણને આપી રહ્યા છે, ત્યારે જરૂર આપણે એના સુધી એના દર્શન કરવા માટે પહોંચીએ એવું આ વિદ્યાલય તરફથી આપ સર્વને પણ આમંત્રણ છે.